સત્ય સનાતન ધર્મ, જય સ્વયંભુ, ઓમ નમો નારાયણ. આ આપણે સોનગઢ પાલીતાણા હાઈવે રોડ માથે જસપરા આ
કૂતરાની લાખા વણઝારા.
કૂતરા દેવની સમાધિ છે. કૂતરા દેવની સમાધિ છે. લાખા વણઝારા અહીંયા નીકળેલા અને એને અહીંયા પૈસા હાટું થઈને વાણિયાને આ કૂતરા દેવ આપેલા. આ એનો ઇતિહાસ છે. આને અહીંયા બધી ગાંઠિયા માને છે, બધું સારું થઈ જાય છે એવું કહે છે લોકો, અને સત્ય વાત છે. ઓમ નમો નારાયણ, જય ગુરુદેવ. આ રુદ્રેશ્વરમાં એટલે યજ્ઞેશ યજ્ઞેશ્વર મહાદેવના મંદિરની બાજુમાં આ સમાધિ છે. આના ઇતિહાસની ખબર છે તમને?
છસો સાતસો વર્ષ પહેલાંનું.
અહીં અહીં બેહો તો.
હે,
હા, અહીં વિયાવાન બોલો તમે, એટલે મારે આ આવી જાય. હા, આના ઇતિહાસનું શું જરા બોલો તો બસ ત્યાં બેસી જાઓ. આમ હામ હામાં બેસી જાઓ બા.
આ છસો સાતસો વર્ષ પહેલાંનું હે.
હા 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 હા
કૂતરા દાદા હે, લાખા વણઝારો હે, એનો કૂતરો હે, એની છોકરીના લગ્ન હતા, કરવાના હતા. તો એ પાલીતાણા વાણિયા પાસે ગયો, બરાબર.
હા
તો વાણિયો એમ કે તમારી પાસે પૈસા છે તો હું પૈસા, આપણે ઘરેણું છે તો હું પૈસા આપું એમ, બરાબર છે.
હા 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 એની પર એ
તો પછી એમ કહે કે નહીં, એવું તો કાંઈ નથી, મારો કૂતરો છે એ કે, બરાબર છે.
હમ
એટલે કૂતરા પછી વાણિયા વિચાર કર્યો, બરાબર છે. વાણિયાએ આપ્યા પૈસા, અને પૈસા એના જ ઘરે ચોરીથી વાણિયાના ઘરે.
હા હા
તો કે એમ કહે કે તું તારો શેઠ એમ કહેતા હતા કે વફારી વફાદાર છો, બરાબર, ક્યાં ગઈ વફાદારી?
હા
પછી ધોતિયું પકડીને કૂતરા દાદા આ એ નદી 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 કિનારે લઈ ગયો કે જો જો બી ઘરેણું છે એ આ નદી પાસે દાટેલું છે, લઈ જાય કે.
હા હા દાટ્યું છે. હા હા
વાણિયાએ કીધું કે સારું, બધું લઈ લીધું. પછી ગળે પટ્ટો બાંધીને એ કે જાય કે તારા શેઠને કહે કે મારા પૈસા નથી જોતા.
હમ નથી જો.
ઓલો લાખો વણઝારો આપવા આવતો હતો અને ઓલો આ હામો, અને લાખાને એમ કે હા દગો કરીને આવી એમ કરીને કઈ હું માર્યું એ આપણને ખબર નથી એવું.
હા, હામાં મળ્યા. આ આ કૂતરા હામાં મળ્યા, કૂતરા દેવ. હા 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 એને મારી નાખ્યો.
હા, એવું.
હા, અને પછી એને ખબર પડી કે આ હા એને તો ઈમાનદારી વાળો હતો અને મારાથી ભૂલ થઈ ગઈ.
હા, ખબર પડે. ઈમાનદારી આવે છે. ભૂલ થઈ ગઈ છે.
પછી અહીંયા સમાધિ આપી.
સમાધિ આવે છે.
છસો સાતસો વર્ષ જૂનો ઇતિહાસ છે.
છસો સાતસો, હા, છસો કે હાથ, છ કે હાથ, હાથમાં ધોરણમાં ભણવામાં આવે છે.
વાહ, બરાબર બરાબર.
હા
જો આ ઈ જ કૂતરા દેવની સમાધિ છે એમ ને?
હા હા એ
બરાબર છે. અહીંયા શું માનવામાં આવે છે?
ગાંઠિયા હે, તમારે જે ગાંઠિયા તો વધારે, પછી લાડવા હે, પેંડા હે.
હા, બરાબર. એટલે આ શા માટે એમ કે શું થયું હોય તો માને?
અત્યારે તો ઉધરસ, જેને ઉધરસ થતી હોય તરત જ સારું થઈ જાય, બરાબર, તરત જ સિમ્પલ.
હા, એમ
પછી કોઈક વાવણી કરી હોય છે, આ છે, તે છે, સારું થઈ જાય ગમે તે વસ્તુ.
એમ ને, સરસ.
હા હા
આ બરાબર. આ ઈ જ આ લાખા વણઝારાનો કૂતરો એમ ને?
હા, લાખાવાળા સમાધિ.
આ એની જ આ સમાધિ, છસો સાતસો વર્ષ જૂનો ઇતિહાસ.
હા, છસો સાત.
બોલો સત્ય સનાતન ધર્મ, જય સ્વયંભુ.
કી જય,
બોલો કુતરા દેવની, લાખા વણઝારાની.
કી જય, જય મહાદેવ કી જય, દેવ કી જય.
આ રુદ્રેશ્વર મહાદેવ છે એમ ને? રુદ્રેશ્વર મહાદેવની જય. ઓમ નમો નારાયણ.
બાપા.